ભગવાનની સ્ત્રીની રચના કરતા સમયે તેમાં કઈ ખામી રાખી દીધી મિત્રો આજનો પ્રશ્ન આપણે બધાએ જાણવા ખૂબ જ જરૂરી છે એટલે તમને વિનંતી છે કે આ વિડીયોને અધૂરો મૂકીને જતા નહીં કૃપા કરીને આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો તો તમને આખી વાત સારી રીતે સમજાશે તો ચાલો મિત્રો તમારા ધ્યાનને એકાગ્ર કરો અને આ કહાણી સાંભળો જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં ભગવાનની સ્ત્રીની રચના કરતી વખતે એમાં કઈ ખામી રાખી હતી મિત્રો સ્ત્રીને સંસારની જળની કહેવામાં આવે છે સંસારમાં સ્ત્રીના ઘણા સ્વરૂપો હોય છે મા બહેન પત્ની દીકરી દાદી માસી મામી નાની વગેરે સ્ત્રીના ઘણા નામ હોય છે અને તમામ સ્વરૂપોમાં તે પોતાના કર્તવ્યોને સારી રીતે નિભાવતી હોય છે ગુણ દોષ તો દરેક પ્રાણીઓમાં હોય છે એમાં કોઈ મોટી વાત નથી કદાચ સ્ત્રી હોય કે પુરુષ હોય જેમાં ગુણ હોય છે એમાં કોઈને કોઈ દોષ હોય છે એટલે આપણે કોઈના દોષો જોવાના બદલે તેમના ગુણો જોવા જોઈએ આપણે કોઈના દોષ જોઈને ખરાબ નથી બનવું કેમ કે કહેવાય છે કે મનુષ્ય જે જોવે છે એવું જ વિચારે છે અને જેઓ વિચારે છે એવું જ કરે છે એટલા માટે આપણે એવું જોવાય જ નહીં જે આપણે કરવું પડે પરંતુ શું કરીએ આપણી માનસિક સ્થિતિ જ એવી છે કે આપણે હંમેશા બીજાના દોષોને જ જોઈએ છીએ અને આ કારણના લીધે જ આપણી અંદર ગુણોનો અભાવ રહે છે અને દોષો ભરાયેલા રહે છે આપણે જાણી જોઈને કોઈના સારા કર્મ જોવા નથી માગતા પરંતુ આપણે તેના દુર્ગુણોને જોઈને આપણા મન મસ્તિષ્ક વિચાર અને વાણીમાં ગંદકી જમા કરીએ છીએ અને એને જ આપણી વાણી અને કર્મ દ્વારા લોકોમાં ફેલાવતા રહીએ છીએ તો અહીંયા આપણે દોષોને જોયા વગર ફક્ત ગુણો ઉપર દ્રષ્ટિ કરીએ તો સ્ત્રી સંસારની એક સર્વશ્રેષ્ઠ રચના છે સંસારમાં મનુષ્યનું પ્રાગટ્ય સ્ત્રીથી જ થયું છે એટલા માટે તે સંસારની જનની છે સ્ત્રીના કારણે જ સંસારનું સંતુલન જળવાયેલું છે મિત્રો સ્ત્રી જોવામાં જેટલી કોમળ હોય છે એટલી જ અંદરથી મજબૂત હોય છે સંસારના દરેક દુઃખ દરેક સંકટ દરેક પરિસ્થિતિથી લડવા માટેની તેમની અંદર શક્તિ હોય છે તેના હૃદયમાં મમતાનો અપાર ભંડાર હોય છે કરુણાનો ભાવ હોય છે સંતાન પ્રત્યે ખૂબ વાત્સલ્ય હોય છે પુરુષોને સુખ પ્રદાન કરવાની અદ્ભુત કલા હોય છે સ્ત્રી માનવ અને માનવતાની રક્ષક હોય છે એટલા માટે આપણા દેશમાં સ્ત્રીને દેવી કહેવામાં આવે છે તેની પૂજા કરવામાં આવે છે કહેવાય છે કે જે ઘરમાં સ્ત્રીની પૂજા થાય છે ત્યાં દરેક સમયે દેવતા નિવાસ કરતા હોય છે જ્યાં સ્ત્રીનું અપમાન થાય છે તેને દુઃખ આપવામાં આવે છે તેને પ્રતાડિત કરવામાં આવે છે તેવા ઘરમાં મહાભયંકર દુઃખો અને વિપત્તિઓ આવતી રહે છે તેવા ઘરમાં દરિદ્રતા હંમેશા નજર જમાવીને બેઠી હોય છે ઘરમાં લક્ષ્મીનું આગમન સ્ત્રી પૂજાથી જ થાય છે એટલા માટે તમને વિનંતી છે કે સ્ત્રીને ક્યારે તુચ્છ સમજીને તેનો તિરસ્કાર ક્યારે ન કરવો જોઈએ સ્ત્રી જ પુરુષની શોભા હોય છે અને સ્ત્રી જ ઘર બનેલું હોય છે લાકડા અને પથ્થરોથી બનેલું ઘર ત્યાં સુધી ઘર નથી બનતું જ્યાં સુધી તેમાં સ્ત્રીનો નિવાસ નથી થતો સ્ત્રીને ગૃહિણી એટલા માટે કહેવામાં આવે છે કે તેના આવવાથી જ ઘર બને છે સ્ત્રી વગર ઘરની કોઈ શોભા નથી ભગવાનને ખૂબ સમજી વિચારીને બનાવી છે સ્ત્રીની રચના કરવામાં પરમાત્માએ ખૂબ સમય લીધો હતો કેમ કે એમાં કોઈ પણ પ્રકારના ગુણોનો અભાવ ન રહી જાય એવું જાણવા મળે છે કે જ્યારે ભગવાનને સૃષ્ટિની રચના કરી હતી ત્યારે સૃષ્ટિની રચના કરવામાં તેમને એક ક્ષણનો પણ સમય ન હતો લાગ્યો પરંતુ ભગવાનને જ્યારે સ્ત્રીની રચના કરી ત્યારે તેમને ઘણો સમય લાગ્યો હતો સ્ત્રીની રચના કરતાં કરતાં જ્યારે ભગવાનને ઘણા દિવસ તો લાગી ગયા પરંતુ તે પૂરી રીતે બનીને તૈયાર ન થઈ શકી તો આ જોઈને ભગવાનનો એક સેવક ભગવાનને એ વાત પૂછવા આવ્યો માટે વ્યાકુળ થયો કે આખી સૃષ્ટિનું એક પળમાં નિર્માણ કરવાવાળા ભગવાન એક સ્ત્રીની રચના કરવામાં આટલો બધો સમય કેમ વિતાવી રહ્યા છે સેવકે ભગવાનને પૂછી લીધું કે હે પરમેશ્વર હે સૃષ્ટિના રચ્યાતા હે અનંત કોટી બ્રહ્માણોના નિર્માતા કરોડો બ્રહ્માંડોની રચના કરતી વખતે તમારે એક પલનો પણ સમય નથી લાગ્યો પરંતુ હવે આ એવી કઈ રચના છે જેની રચના કરવામાં તમારે આટલો બધો સમય લાગી રહ્યો છે ત્યારે પોતાના સેવકના પ્રશ્નોનો ઉત્તર આપતા ભગવાનને કહ્યું કે હે સેવક આ મારી સર્વશ્રેષ્ઠ રચના છે આને દુનિયામાં સ્ત્રી નામથી સંબોધિત કરવામાં આવશે આની અંદર હું અપાર ગુણોને પ્રતિષ્ઠિત કરી રહ્યો છું કેમ કે દરેક કાર્ય માટે મારે પૃથ્વી પરના જવું પડે મારી આ રચનાના ઘણા સ્વરૂપ અને ઘણા નામ હશે મુખ્ય રૂપથી આ ચાર રૂપોમાં જોવા મળશે મા બહેન પત્ની અને દીકરી આના ઉપર હું સૃષ્ટિની ખૂબ મોટી જવાબદારી સોંપી રહ્યો છું એટલા માટે મેં આને દરેક પરિસ્થિતિથી લડવા યોગ્ય બનાવી છે આમાં સાહસ અને સહનશીલતાનો અદ્ભુત સમાવેશ છે કઠિનથી કઠિન પરિસ્થિતિમાં આ ખુદને સંભાળી રાખશે દરેક પ્રકારની મુશ્કેલીઓને સહન કરીને અનેક પ્રકારના દુઃખો સહન કરીને આ તમામને ખુશ રાખવાનો પ્રયાસ કરશે પોતાના પરિવાર અને બાળકો પ્રત્યે સમર્પિત રહેશે કોઈ સમય એવો પણ આવશે જ્યારે આ તૂટીને વિખરાઈ જશે પરંતુ ફરીથી ધીરે ધીરે ખુદને મજબૂત કરીને એક નવા જીવનની શરૂઆત કરશે આ જ એનો વિશેષ ગુણ કહેવાશે કે આ સ્વયં દુઃખ સહન કરીને રોગશોકથી ગ્રસ્તિત થઈને તેને સહન કરતાં કરતાં પોતાની જવાબદારી નિભાવતી રહેશે મિત્રો ભગવાનના મુક્તિ સ્ત્રીની સહનશીલતા અને કર્તવ્ય પરાણતાને સાંભળીને આ સેવક આચર્યમાં પડી ગયો કે આખરે આની આકૃતિ તો પુરુષ જેવી જ છે બે હાથ બે પગ આંખ નાક કાન મુખ બધું જ પુરુષ સમાન છે તો પછી આ પોતાના બે હાથથી આટલા બધા કાર્ય કેવી રીતે કરી શકશે ત્યારે ભગવાનને કહ્યું કે હે સેવક આ જોવામાં તો પુરુષ જેવી જ છે તો પણ આની અંદર આ બધું કરવાની ક્ષમતા હશે એટલા માટે આને મારી અદ્ભુત રચના કહેવામાં આવશે ભગવાનની વાત સાંભળી ને સેવકે તેમને સ્પર્શ કરીને જોયું કે જોવું તો ખરો કે આ કેટલી કઠોર છે જે દરેક વિપત્તિને સહન કરી શકે તેવી છે કે નહીં જ્યારે તેને સ્પર્શ કરીને જોયું તો એ ખૂબ કોમળ હતી એટલે તે સેવક એકદમ હસવા લાગ્યો ત્યારે ભગવાનને પૂછ્યું કે સેવક તને કેમ હસવું આવ્યું ત્યારે એ સેવક બોલ્યો પ્રભુ તમે કહી રહ્યા છો કે આ દરેક પરિસ્થિતિથી લડી શકે છે હું એવું વિચારીને હસી રહ્યો છું કે આ તમે બનાવી તો ખૂબ નાજુક છે આ દરેક પરિસ્થિતિ સાથે કેવી રીતે લડી શકશે હું તો વિચારી રહ્યો હતો કે આ પુરુષ કરતા વધારે કઠોર હશે પરંતુ આને તો તમે વધારે કોમળ બનાવી દીધી છે ત્યારે ભગવાન બોલ્યા મારી આ જ વિશેષતા છે આ બહારથી જેટલી કોમળ છે અંદરથી જેટલી જ મજબૂત હશે આના સાહસ ધૈર્ય અને સહનશીલતા તમને જીવનમાં જોવા મળશે વાત સાંભળીને સેવકના મનમાં આ રચના વિશે વધુ જાણવાની ઉત્સુકતા જાગૃત થઈ અને એ પૂછવા લાગ્યો કે હે પરમેશ્વર શું આ પુરુષોની જેમ વિચાર પણ કરી શકશે કે પછી આમાં આટલા જ ગુણ વિશેષ હશે ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે વશ્ય આમાં વિચાર કરવાની ક્ષમતા પણ અદ્ભુત હશે અને સમાધાન કરવાનું સામર્થ્ય પણ હશે ત્યારે સેવકે જોયું કે એ સ્ત્રી રૂપી રચનાના ઘાલો ઉપર પાણી લાગેલું હતું ત્યારે સેવકે પૂછ્યું કે હે પ્રભુ આના ગાલ ઉપર પાણી કેમ વહી રહ્યું છે ત્યારે ભગવાનને કહ્યું કે વસ્ય આ પાણી તેની આંખોમાંથી નીકળવાવાળા આંસુઓનું પાણી છે આ પાણી ત્યારે જ નીકળશે જ્યારે તે અંદરથી દુઃખને દુઃખી મહેસૂસ કરશે જ્યારે આની અંદર કોઈ પણ પ્રકારની વેદના હશે કદાચ એ શારીરિક હોય કે માનસિક એવા સમયે આ પોતાના દુઃખોને આ આંસુઓ દ્વારા બહાર કાઢી નાખશે આના મનની બધી પીડા બધી વ્યથા આંસુઓ દ્વારા બહાર નીકળી જશે અને ત્યારબાદ ફરીથી તે પોતે જ ખુદને મજબૂત બનાવી લેશે પોતાના દુઃખોને ભૂલાવવાનું આની પાસે આ સૌથી સારું માધ્યમ હશે અને આ જ આની તાકાત હશે આ પોતાના આંસુઓથી મોટા મોટાઓને ઝુકાવી પણ શકશે આ આંસુઓને તે પોતાનું અસ્ત્ર પણ બનાવી શકશે મિત્રો ભગવાનની આ વાત સાંભળી સેવક બોલ્યો હે ભગવાન વાસ્તવમાં તમે મહાન છો તમે સ્ત્રી રૂપી અદ્ભુત રચના કરીને સંસારને શણગારી દીધો છે સંસારમાં એક અનમોલ રતન મોકલ્યું છે અને સાચી વાત છે મિત્રો કે સ્ત્રીનો ત્યાગ બલિદાન સમર્પણ સાહસ અને સહનશીલતા વાસ્તવમાં અદ્ભુત અને અકલ્પનીય હોય છે ત્યાગ એવડો મોટો જે કોઈ નથી કરી શકતું કેવી રીતે તે પોતાના માતા પિતા ભાઈ બહેન સગા સંબંધીઓથી અલગ થઈને વિવાહ કરીને કોઈ બીજા પુરુષ સાથે જીવનભર સાથે રહેવાનું પ્રણ કરે છે જરા વિચારો કદાચ તમે તમારા મા બાપ ભાઈ બહેન ઘર પરિવારથી થોડા સમય માટે અલગ થઈ જાઓ છો તો તમને કેવું લાગે છે પરંતુ આ તો પોતાના એ પરિવારજનોથી હંમેશા હંમેશા માટે દૂર થઈને જીવનભર તમારી સાથે રહેવા આવે છે જેની સાથે બાળપણમાં તે ખેલકૂદ કરતી હતી જેની સાથે મોટી થઈ જેની સાથે અનેક પ્રકારની ભાવનાઓ જોડાયેલી હતી એ બધાને તેમણે કેવી રીતે છોડ્યા હશે અને પછી કેવી રીતે એક અજાણ્યા સ્થાન ઉપર જઈને જ્યાં તેનું કોઈ પરિચિત નથી હોતું ત્યાં રહીને એ જીવનની તલાશ કરે છે એક નવી રીતે ખુશીઓને એકત્રિત કરે છે તે એક નવા પરિવારમાં બળવાનો પ્રયાસ કરે છે તેમાં પોતાના સુખ દુઃખ વહેંચવાનો પ્રયાસ કરે છે સ્વયં કદાચ પ્રસન્ન રહે કે ન રહે પરંતુ પોતાના પરિવારજનોને હંમેશા ખુશ રાખવાનો પ્રયાસ કરે છે ઘણીવાર પરિવારના લોકો અલગ અલગ વિચારોવાળા મળી જાય છે એવા સમયે એનું જીવન ખૂબ કષ્ટ ભર્યું હોય છે એમની સાથે રહેવાનો પ્રયાસ કરે છે ઘણીવાર તેના ખરાબ આચરણના કારણે ઘણી સ્ત્રીઓને પોતાના જીવનનું પણ બલિદાન કરવું પડે છે ધન્ય છે નારી શક્તિ નારીને વિદાતાએ આટલું દુઃખ સહન કરવાની શક્તિ આપે છે બાળક જ્યારે ઉદારમાં આવે છે ત્યારે અનેક પ્રકારની પીડાઓ સહન કરતા કરતાં પ્રસવકાળની એ ભયંકર પીડામાંથી પ્રસાર થવું પડે છે જે સાક્ષાત મૃત્યુનું બીજું રૂપ હોય છે ત્યારબાદ બાળકનો જન્મ સકુશળ થઈ જાય તો એના પાલનમાં અનેક દુઃખોને સહન કરવા પડે છે અને એના માટે પોતાના સુખોનું બલિદાન કરવું પડે છે નારી ખુદ દુઃખ સહન કરી લે છે અને પોતાના બાળકને દુઃખોથી બચાવે છે આ ત્યાગ અને બલિદાન ખૂબ અદભુત છે ખરેખર નારી ઈશ્વરની સર્વશ્રેષ્ઠ રચના છે મિત્રો આ બાજુ ભગવાનનો બોલ્યો બોલ્યો કે હે પ્રભુ તમે આટલો સમય લગાવીને સ્ત્રીને રચના કરી છે તો મને વિશ્વાસ છે કે આ રચના તમારી સંપૂર્ણ રચના હશે ત્યારે ભગવાનને કહ્યું નહીં હજુ આમાં એક કમી છે કે આ તમામ માટે સુખનું કારણ બનશે બધાને ખુશ રાખવાનો પ્રયાસ કરશે પોતાના પરિવારની હિંમત બનશે પરંતુ ખુદનું મહત્ત્વ ભૂલી જશે તે પોતાની કિંમત જ નહીં સમજી શકે કે હું આ દુનિયા માટે કેટલી મૂલ્યવાન છું આ સ્ત્રી દીવાની જેમ પોતાનું જીવન વિતાવશે જેવી રીતે દીવાની નીચે અંધારું રહે છે અને ચારે દિશાઓને રોશન કરે છે એવી જ રીતે સ્ત્રીનું જીવન હોય છે જે પોતાના માટે ઓછી પરંતુ બીજાના સુખો માટે વધારે જીવે છે બીજાના સુખો માટે ખૂદ કષ્ટ સહન કરી લે છે મિત્રો શ્રીવાસ્તવમાં પરમેશ્વર દ્વારા આપવામાં આવેલો સંસારનો સૌથી અદ્ભુત ઉપહાર છે તે દરેક ગુણોમાં પરિપૂર્ણ છે એટલા માટે આપણે ક્યારેય સ્ત્રીનું અપમાન ના કરવું જોઈએ ક્યારેય તેને દુઃખ ના પહોંચાડવું જોઈએ સ્ત્રીનું હંમેશા સન્માન કરવું જોઈએ કદાચ તે કોઈ પણ સ્વરૂપમાં હોય મિત્રો કદાચ તમને આ વિડીયો અને આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જય શ્રી કૃષ્ણ